દુનિયા રચવાવાળાને જેમ ભગવાન કહે છે, બસ એમ સંકટ હરવાવાળાને હનુમાન કહે છે. શ્રી હનુમાન જયંતિના પાવન અવસર ઉપર આપ સૌને ભાવથી જય શ્રીરામ, જય જય શ્રીરામ, જય બજરંગબલી. પ્રભુ શ્રી રામના સૌથી મોટા ભક્ત એવા રુદ્રાવતાર બજરંગબલી, સંકટમોચન, પવનપુત્ર, સીતા શોધનહાર અને સિદ્ધિ રિદ્ધિના દાતા એવા ભગવાન હનુમાનજીના ચરણોમાં દંડવત પ્રણામ સાથે વંદન કરી આવો શ્રી હનુમાનજી મહારાજના ચાર દિવ્ય ગુણો વિશે આપણે જાણીએ કે જે વાસ્તવમાં દરેક ભક્તોએ સમજવા જોઈએ. ભક્તિ માર્ગને અનુસરેલા કોઈ પણ ભક્ત એને હનુમાનજીના આ ગુણો વિશે ખ્યાલ હોવો જ જોઈએ. નંબર એક, હનુમાનજી મહારાજ શીખવે છે કે બળ અને બુદ્ધિ બંનેનું બેલેન્સ રાખતા શીખવું જોઈએ. કઈ જગ્યાએ બળનો ઉપયોગ કરવો અને કઈ જગ્યાએ બુદ્ધિનો ઉપયોગ કરવો એ વાત હનુમાનજી પાસેથી આપણે શીખવી જોઈએ. યાદ કરો, શ્રી હનુમાનજી મહારાજ પ્રથમવાર સીતા માતાની શોધ માટે સમુદ્ર લંઘન કરી લંકા જતા હોય એ વખતે સામે સુરસા નામની રાક્ષસી મળી. હનુમાનજી કહે છે કે માતે, મને જવા દો, હું શ્રી રામનો સંદેશો લઈ માતા સીતા પાસે જાઉં છું. પરંતુ સુરસા રસ્તો આપવા તૈયાર નથી. સુરસા બસ એટલું જ કહે છે કે મને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યું છે કે આ સમુદ્રમાં જે કોઈ આવશે એ મારો ખોરાક બનશે, એટલે એકવાર તો મારા મોઢામાં જવું જ પડશે. એટલે આ જગ્યાએ હનુમાનજી મહારાજે પોતાની બુદ્ધિ ચાતુર્યનો ઉપયોગ કર્યો છે. હનુમાનજીએ વિચાર્યું કે એકવાર એના મુખમાં જવું જરૂરી છે, પણ તરત પાછા નીકળી જઈએ તો કશો વાંધો નથી. આ વિચાર કરતાની સાથે હનુમાનજીએ પોતાનું શરીર વધાર્યું છે અને એક યોજન ઊંચા થયા છે. સુરસાએ એમને ખાવા માટે બે જોજન મોઢું મોટું પહોળું કર્યું. હનુમાનજી એ વખતે ચાર જોજન મોટા થયા છે. સુરસા રાક્ષસીએ આઠ જોજન મોઢું મોટું કર્યું છે. તો બુદ્ધિમતામ વરિષ્ઠતામ એવા હનુમાનજી મહારાજે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી પોતાનું શરીર અત્યંત નાનું કર્યું છે, સૂક્ષ્મ કર્યું છે અને રાક્ષસીના મોઢામાં પ્રવેશ કર્યા, એના કાનના છિદ્ર દ્વારા એ બહાર નીકળી ગયા છે. હનુમાનજીએ બ્રહ્માજીના આશીર્વાદને પણ બચાવ્યા અને આ જગ્યાએ પોતે પણ બચ્યા છે. સુરસાએ આ જોયું એટલે ખૂબ જ પ્રસન્ન થઈ છે અને પોતાના મૂળ રૂપમાં આવી અને કહ્યું કે હું નાગલોકના સર્પોની માતા છું અને મને તમારી કસોટી કરવા માટે જ દેવતાઓએ મોકલી હતી, તમારી બુદ્ધિને માપવા માટે કે પ્રભુ શ્રી રામના સેવક એવા હનુમાનજી મહારાજ કેવા બુદ્ધિશાળી છે એ સમગ્ર વિશ્વને ખબર પડે. અને આવી રીતે બોલતા હનુમાનજીને પ્રણામ કરી સુરસા રાક્ષસી સમુદ્રમાં સમાઈ ગઈ છે અને હનુમાનજી મહારાજ પોતાના માર્ગે આગળ વધ્યા છે. તો પ્રિયજનો, આ પ્રસંગથી આપણે એટલું જરૂર શીખી શકીએ કે બુદ્ધિ અને બળ એ બંનેનો ઉપયોગ ક્યારે કરવો અને ક્યારે ન કરવો એ હનુમાનજી મહારાજ ભલીભાંતિ જાણતા હતા. જો એ સમયે હનુમાનજી ચાહે તો સુરસાની સાથે યુદ્ધ કરી અને એને જીતી શકતા હતા, રાઈટ? મતલબ કે બળનો ઉપયોગ કરી શક્યા હોત, પરંતુ નહીં. શ્રી હનુમાનજી મહારાજે જાણ્યું કે આ જગ્યાએ બળ નહીં પણ બુદ્ધિની જરૂર છે અને તરત જ એમણે સૂક્ષ્મ રૂપ ધરી સુરસા નામની રાક્ષસીને બુદ્ધિથી પરાસ્ત કરી અને પોતે વિજયી બન્યા છે. તો આપણે સૌએ પણ જીવનમાં આવતા અટપટા પ્રસંગોમાં કઈ જગ્યાએ બુદ્ધિનો ઉપયોગ કરવો અને કઈ જગ્યાએ બળનો ઉપયોગ કરવો આ વાત હનુમાનજી પાસેથી આપણે શીખવી જોઈએ. નંબર બે, હનુમાનજીને પોતાની બુદ્ધિ કે બળ એનું અભિમાન ક્યારેય નહોતું. મતલબ કે પોતાની શક્તિ અને ચતુરાઈની એને ખબર હતી કે જો પોતે ધારે તો સૂર્યને પણ પકડી શકે, પોતે ધારે તો સમુદ્ર પણ લાંઘી શકે, પરંતુ પોતાની બુદ્ધિ અને બળ એનો અહંકાર એમણે પ્રભુની સેવામાં ક્યારેય પણ દેખાવા દીધો નથી. ચાલો દ્રષ્ટાંતથી સમજાવું. પ્રસંગ છે કે જ્યારે સમુદ્ર પાર કરી હનુમાનજી મહારાજ લંકામાં આવ્યા છે. લંકાના તમામ સ્થળોએ ફરતા ફરતા એને ખબર પડી કે અશોક વાટિકામાં માતા સીતાજી બિરાજમાન છે. એટલે ત્યાં ગયા અને વૃક્ષ ઉપર સંતાઈ ગયા. આખીરમાં વૃક્ષ પરથી અંગૂઠી નીચે નાખી અને સીતા માતાએ એ અંગૂઠીને ઓળખી લીધી. હનુમાનજી નીચે ઉતરી અને પગે લાગ્યા છે અને માતા સીતાને કહ્યું કે માતા, હવે ચિંતા ન કરશો, પ્રતીક્ષાની ઘડીઓ હવે સમાપ્ત થઈ છે. બસ હવે થોડા જ દિવસોમાં પ્રભુ શ્રીરામ પધારશે અને રાવણનો સંહાર કરી તમને અહીંથી સન્માન સહિત લઈ જશે. માતા સીતાએ કહ્યું કે હનુમાન, પ્રભુ રામ તો સ્વયં ઈશ્વર છે અને આટલી બધી વાર કેમ લગાડી? મને તુરંત જ લઈ જવી હતી ને. પરંતુ હનુમાનજી કહે છે કે માતા, પ્રભુ રામ ધારે ને તો આ જ ક્ષણે લઈ જઈ શકે, પરંતુ રાવણની જેમ ચોરી કરીને નહીં, પરંતુ લડીને અને સન્માનપૂર્વક. અને હા માતાજી, મને જો આજ્ઞા આપી હોત ને તો હું આ જ ક્ષણે તમને લઈ જઈ શકું, એટલી સામર્થ્ય તો તમારી કૃપાથી હું ધરાવું છું, પણ એમ કરવું એ બરાબર નથી. ભક્તો, અહીંયા વાત સમજવાની એ છે કે શ્રી હનુમાનજી ધારે તો માતા સીતાને ઊંચકી પોતાના ખભે બેસાડી અને આકાશ માર્ગે ઉડીને શ્રી રામ પાસે લઈ આવે, પરંતુ નહીં, એમણે એવું કર્યું જ નથી. એમને પોતાની બુદ્ધિ અને બળનું અભિમાન જરા પણ ન હતું અને એટલે જ સીતા માતાને કેવળ એણે સંદેશો પહોંચાડ્યો કે પ્રભુ શ્રીરામ આવે છે. કારણ કે હનુમાનજીને ખબર હતી કે જો હું સીતાજીને લઈ જઈશ તો મારી શક્તિના તો વખાણ થશે, પરંતુ મારા પ્રભુ શ્રી રામને એનો જશ નહીં મળે. અને એટલા માટે એમણે સીતાજીને કેવળ બાહેંધરી આપી છે અને ત્યાંથી વિદાય લઈ ભગવાન પાસે એ પરત પાછા આવ્યા છે. આ પ્રસંગમાંથી આપણે પણ એ જરૂર શીખવું જોઈએ, જાણવું જોઈએ કે આપણું બળ અને આપણી બુદ્ધિ એનું અભિમાન આપણે પણ ક્યારેય પણ ન આવવા દેવું જોઈએ. નંબર ત્રણ, શ્રી હનુમાનજીનું ભક્તપણું. પ્રિયજનો, હનુમાનજી સ્વયં રુદ્રાવતાર હતા, પરંતુ આ અવતારમાં એ પ્રભુ શ્રી રામની સેવામાં આવ્યા હતા. એટલે એમણે ભક્તપણાની પરાકાષ્ઠા દેખાડી હતી. એક ભક્તને પોતાના ભગવાન પ્રત્યે કેવો ભાવ હોય એ એમણે અનેક વાર તાદૃશ્ય કર્યું હતું. પ્રસંગ હતો કે જ્યારે માતા સીતાના મસ્તક ઉપર સૌભાગ્ય ચિહ્ન જોયું, મતલબ કે સિંદૂરનો ટીકો લાગેલો જોયો, ત્યારે હનુમાનજીએ પૂછ્યું કે માતા, આનું શું કારણ છે? ત્યારે સીતાજીએ કહ્યું કે આ નાનકડા સિંદૂરના ટીકાથી હું શ્રી રામને બહુ વાલી લાગુ છું અને આ કરવાથી પ્રભુ શ્રી રામનું આયુષ્ય ખૂબ જ લાંબુ થાય છે, એવો મારો ભાવ છે. આ શબ્દો સાંભળતા જ હનુમાનજી વિચારમાં પડી ગયા કે પ્રભુને રાજી કરવા તો બહુ સરળ છે. હનુમાનજીએ પ્રભુની પ્રસન્નતા માટે ન કેવળ સિંદૂરનો ટીકો કર્યો, પરંતુ આખે આખા સિંદૂરથી સ્નાન કરી લીધા છે. બધા લોકો હસવા માંડ્યા, પણ પ્રભુ શ્રી રામે આ જોયું તો પૂછ્યું કે હનુમાન, આ શું કર્યું?
ત્યારે હનુમાનજી કહે છે કે પ્રભુ, માતાશ્રીના ભાલમાં કેવળ એક ટીકાથી જો તમે પ્રસન્ન થતા હોવ અને જો તમારી આયુ લાંબી થતી હોય તો હું તો તમારો ભક્ત છું, સેવક છું, અને હવેથી હું આખો સિંદૂર સ્નાન કરીશ. આનાથી તમારી આયુ પણ લાંબી થશે અને તમારી પ્રસન્નતા પણ મારા ઉપર બની રહેશે. પ્રભુ શ્રી રામ મંદ મંદ હસી રહ્યા છે અને હનુમાનજીના ભક્તપણા ઉપર રાજી થઈ રહ્યા છે. આ પ્રસંગ ઉપરથી મારે ને તમારે એ સમજવું જોઈએ કે હનુમાનજીની ભક્તપણાની પરાકાષ્ઠા કેટલી હદે મહાન હશે. પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે એક ભક્ત કંઈ પણ કરી શકે છે અને એ પણ વિના સંકોચપૂર્વક, લોકલજ્જા ત્યાગીને. અને નંબર ચાર, હનુમાનજીની નિસ્વાર્થ સેવા. ભક્તો, હનુમાનજી જે કંઈ પણ સેવા કરતા એ સંપૂર્ણ નિસ્વાર્થપણે કરતા અને નિષ્કામપણે કરતા. મતલબ કે પ્રભુની પ્રસન્નતા સિવાય બીજો કશો જ સ્વાર્થ નહીં. મારા ઉપર પ્રભુ શ્રી રામ રાજી થાય, બસ આ એક જ ભાવના. સેવાના બદલામાં બીજું કશું મળશે આવો તો વિચાર સુદ્ધા નહીં. અને ભક્તો, આ વાત પણ સાચી છે કે ભગવાનની સેવાના બદલામાં જો આપણે કશું માંગીએ, જો કશું ચાહીએ અથવા કશી ઈચ્છા કે મહેચ્છા રાખીએ તો એ તો વ્યાપાર કેવો કહેવાય, એ ભક્તિ નથી, એ તો લેવડ દેવડ કહેવાય કે પ્રભુ હું તને આટલું આપું, તું મને આટલું આપજે. ભક્તો, મારી વિચારધારા કંઈક એવી છે કે એક હાથે દેવું ને એક હાથે લેવું એ તો બિઝનેસ કેવો કહેવાય, અને ધંધો સંસારમાં ચાલે, ભગવાનના માર્ગમાં ના ચાલે. પ્રિયજનો, આ વાત પણ ખરેખર એમ જ છે. આપણાથી જેટલી પણ સેવા થતી હોય એ સેવા જો કેવળ પ્રભુની પ્રસન્નતા માટે કરવામાં આવે તો એ સેવા વગર ભગવાન રહી ના શકે. મતલબ કે પ્રભુ એના આદિ બની જાય, એના વ્યસની બની જાય, એના વગર પ્રભુને ફાવે નહીં. પ્રસંગ છે કે જ્યારે લંકાપતિ રાવણને હરાવી પુષ્પક વિમાનમાં પ્રભુ શ્રી રામ જ્યારે અયોધ્યા આવ્યા, પ્રભુ શ્રી રામનો વાજતે ગાજતે રાજ્યાભિષેક કર્યો અને રામ રાજ્યની સ્થાપના થઈ. પરંતુ પ્રભુ શ્રી રામની સેવામાં કોઈને મોકો મળતો જ નહોતો, કારણ કે હનુમાનજી દરેક સેવા કરી લેતા હતા. હનુમાનજી પ્રભુ શ્રી રામની સાથે ને સાથે ચાલે અને કશી જરૂર પડે તો હનુમાનજી દોડીને એ સેવા કરી નાખે. આખીરમાં રાજમહેલમાં મિટિંગ થઈ અને બધા સેવકોએ માતા સીતાને ફરિયાદ કરી કે પ્રભુની સેવા અમને પણ મળવી જોઈએ. એટલે માતા સીતાએ પ્રભુની એક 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 સેવા દરેકને આપી અને આ બાજુ હનુમાનજી તો રામ નામમાં લીન હતા, એટલે એ તો સાવ ભૂલાઈ જ ગયા. પણ આખીરમાં હનુમાનજી આવ્યા છે તો ખબર પડી કે બધી જ સેવા વહેંચાઈ ગઈ છે અને પ્રભુ સવારે ઉઠે ત્યારથી લઈ સાંજે સૂવે ત્યાં સુધી દરેક અલગ અલગ ક્રિયા અલગ અલગ લોકોને વહેંચાઈ ગઈ છે, મારા માટે કોઈ જ સેવા બચી નથી. એટલે સેવાપ્રિય હનુમાનજી ઉદાસ થઈ ગયા, પરંતુ રામજી એની સાથે અન્યાય થોડો કરી શકે? જેને રામ રાખે એને કોણ ચાખે? અને એ જ વખતે શ્રી રામજીએ બગાસું ખાધું છે અને બગાસું ખાતાની સાથે જ શ્રી રામજીએ ચપટી પોતાના મુખમાં વગાડી છે અને આ દ્રશ્ય જોતાની સાથે જ હનુમાનજીને સેવા મળી ગઈ છે કે પ્રભુ જ્યારે બગાસું ખાય ત્યારે મુખમાં ચપટી વગાડવાનું કામ મારું, એટલે કે હનુમાનજીનું. ત્યાં ઉપસ્થિત બધા લોકો હસવા માંડ્યા છે, પરંતુ પ્રભુ શ્રી રામ એ વાતને સાબિત કરવા માંગતા હતા કે હનુમાનજીની સેવા વગર ખુદ મને પણ અકળામણ થાય છે. હવે તો દરરોજનું થયું, પ્રભુ શ્રી રામ રાજકાજ કરતા થાકે એટલે સહેજે એમને બગાસું આવે, અને એ વખતે જો હનુમાનજી પાસે ન હોય તો ચપટી કોણ વગાડે? અને જ્યાં સુધી હનુમાનજી ચપટી ન વગાડે ત્યાં સુધી પ્રભુ શ્રી રામના બગાસા બંધ ના થાય. અને એકવાર તો એવું થયું કે હનુમાનજી કોઈ કારણોસર બહાર ગયા હશે અને પ્રભુ શ્રી રામને બગાસું આવે છે, પરંતુ બગાસું બંધ થવાનું નામ જ નથી લેતું. અને એ વખતે બહુ બધા ઉપાયો કર્યા પણ બગાસું બંધ થતું જ નથી. ઘણા બધા વૈદ્યોને બોલાવ્યા પણ સફળતા મળતી જ નથી. ત્યારે પ્રભુ શ્રી રામ અકળાઈને કહેવા લાગ્યા છે કે હનુમાનને કોઈ હાજર કરો, જ્યાં સુધી એ ચપટી નહીં વગાડે ત્યાં સુધી આ બગાસા બંધ નહીં થાય. અને એ જ વખતે હનુમાનજીને ઝડપથી હાજર કરવામાં આવ્યા છે. હનુમાનજીએ મુખમાં ચપટી વગાડી એટલે તરત જ શ્રી રામજીનું બગાસું બંધ થઈ ગયું છે. આ દ્રશ્ય જોતાની સાથે દરેક લોકોને એ વાત સમજાઈ ગઈ કે હનુમાનજીની સેવા ભલે નાની હોય પણ એમની નિસ્વાર્થ સેવાના કારણે પ્રભુ શ્રી રામને એની સેવાની આદત પડી ગઈ છે. ભક્તો, આ પ્રસંગ ઉપરથી આપણને પણ એટલું જરૂર શીખવા મળે કે ભગવાનની કોઈ પણ સેવા આપણે કરતા હોઈએ, ભલે તે નાની હોય કે મોટી હોય, પરંતુ એ સેવા નિસ્વાર્થપણે કરવામાં આવશે તો પ્રભુને આપણી એ સેવા જરૂર પસંદ આવશે અને એ આપણી સેવાના વ્યસની બની જશે, આદતી બની જશે. આખીરમાં આપણી એ સેવા વગર ભગવાનને ફાવશે નહીં, ગમશે નહીં અને સાચા અર્થમાં એ જ ખરેખર ભક્તિ માર્ગમાં ભક્તિ કહેવાય. તો હનુમાનજીના જીવનમાંથી અનેક વાતો આપણે આવી શીખવા જેવી છે અને શ્રી હનુમાનજી મહારાજ તો ગુણોનો ખજાનો છે. પરંતુ આજે ફક્ત આટલી જ વાતોને શીખી અને અહીંયા જ આપણે વિશ્રામ લઈએ. ફરીવાર પાછા મળીશું એક નવા ટોપિક સાથે. અને હા, હું તો દરરોજ એક hanuman chalisaનો પાઠ કરું છું, આપ સૌ પણ એક પાઠ દરરોજ કરજો એવી ભલામણ સાથે આપ સૌને ભાવથી જય શ્રીરામ, જય જય શ્રીરામ, જય બજરંગબલી, જય હનુમાન.